નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીની હત્યાના રાજ્યભરમાં ઘેરા પડઘા પડ્યા છે. આ હત્યા કેસમાં જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી કરવા તેમજ ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. bhavnagar સિંધી જનરલ પંચાયત સહિતના સંગઠનો, સિંધી સમાજના વેપારી સંગઠનો અને લોકો rally સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. આગેવાનો દ્વારા અધિક નિવાસી કલેક્ટર એન ડી ગોવાણીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
સંતાનની જે હત્યા કરવામાં આવી, ભલે જુવેનાઇલનો કાયદો લાગતો હોય છતાં પણ ફાંસી.
સાહેબ, આ એક એક મહિનામાં અમદાવાદ શહેરમાં બીજી ઘટના છે, બીજી ઘટના છે.
ક્યાં સુધી સહન કરવું? આ અમદાવાદમાં બીજી ઘટના છે.
કારણ કે આમાં કોઈ કાર્યવાહી એવી યોગ્ય થતી નથી, એના લીધે આવા લોકોને પુનરાવર્તિત થાય છે આ બધી.
કોઈની અજાણ્યાની પ્રોપર ટ્રેનિંગ જેવી મળેલી હોય એવી રીતે એને હત્યા કરેલી છે. એનું આખું.
આપણે સમૂહમાં આવીને એક સાથે લાયસન્સ માંગી લઈએ એટલે વાત પૂરી થાય. ફાંસી આપો ગમે એમ.
આ ઘટનામાં આરોપીને કડક સજા કરવા, આ ઘટના માટે જવાબદાર શાળા વિરુદ્ધ કાર્યવાહી કરવા અને bhavnagar શહેર તથા જિલ્લાની શાળામાં આ પ્રકારની ઘટના ન બને તે માટે તકેદારીના પગલાં ભરવા રજૂઆત કરવામાં આવી છે.